માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો મારી વાડીમાં મસ્ત મજાનું મારા બાએ વાવ્યું છે ખડ, અને એ તમને હું તો દેખાડું. જો,
ખડ દેખાડમાં એમ કહું.
ખડ વાવ્યું છે અને હવે પછી ડુંગળી વાવવાની છે. અને અત્યારે મારા બાની ખડ વાઢે છે
હું આળહુન પીર કઈ લેવરાય કે નહીં કે.
અને હું શું બહુ આળહું. જો, મારા બાઈ કહે છે લેવરાવતી નહીં, લેવરાવી છે નહીં. બાજ મારે રજા જેવું છે.
રજા જેવું છે તમારે કોઈ દી રજા જ નહીં.
એ તે સારું ને રજા નહીં.
તને કઈ આણું ન દઉં રજા જેવું.
મારે જોતું જ નહીં કઈ. આમ મેં એક બગલો છે
બગલો એક આમ કે ઢહડ ગાડી કરે છે ડોશી.
એવું બા કોમાં તમે આમ જો પલોઠી વાળી વાળીને ખડ કાઢે. મારા બાય તીન આમ બધા હું આમ અમારે એમ પણ એમ છે, આમ રજવાડું છે અમારે,
એટલે તો આવું રજવાડું છે ને.
એટલે આવું ખડ છે. કેમ પણ ગજરા કાઢી ગયું ને ખડાઈ તે.
પણ નદી પછી જોવો તો સિંગ ડુંગળી ઊભી હોય તો જ બકે.
15 દી પછી ડુંગળી વાવવાની છે એમ કે. હમણાં મારા બાપાએ કટર તો બોલાવી લીધું છે બા.
અહીંયા ના બોલાયું.
અહીંયા બોલાવ્યું કે ઓલી વાડીએ બોલાવ્યું એ નથી ખબર.
કેમ બા? બા મારું હાસું ન તમારું.
જો પણ કઈ ઘટે જ નહીં. તમને ઈચ્છા થાય ખડ કઢાવવાની તો આવી જાજો ખડ વાઢવા. કાં લાભુ બાબુ?
આવો બટા. એમને રીંગણા ખાવ આમ હરખો પગ રાખો લા બાબુ ક્યાંય સડશે. હે હરખો પગ રાખીને બેહો પછી ઓલું બળતરા કરશે મારે હાહુ આમ ખડ લેતા હશે. હરખું ખડ લ્યો આમ આયુષ્ય ક્યાંય સુધી જો બધું મળે.
હે
મળે જોશે તમને.
હા, એમ બધા જોહે મારા ફેન ફોલોવિંગ. આજુબાજુનું વાડ્યું એમ છે. હું પણ
આમ જુઓ કલાકારની વાડીમાં દૂધ હોય.
એ મારા બાપાને રજવાડું છે. તમ તારે ખડ થાય તો કઈ વાંધો નહીં.
આજે લગન નહોતું રજવાડું.
આજે લગ્ન નહોતું, હવે તો રજવાડું જ છે. હે
ખડમાં રજવાડું લીલું કર્યું.
એ બધું આવે બાપે ભેગું.
કે આ ઓલા કે ને માડી મારી લીલી વાડી રાખો રે દશામાં.
તો આપણે એક સરસ મજાના કાનુડાના શૂટિંગમાં આવી ગયા છીએ સોળવદરા, અમારા તુલસી સ્ટુડિયો ના ઓનર ના ઘરે. એમનું નામ ભૂલાઈ ગયું મને, પણ આવી ગયા. પણ અહીંયા આવ્યા ને તે ગાડી સરસ મજાની નવી દેખાણી મને શૈલેષભાઈ મેવાડાની. તો ગોપાલભાઈ કે મારે મારા બાપાને આવી જ લઈ દેવી. મેં કીધું મને લઈ દે ને અપડાઉનમાં, એટલે આંટો મારી લો, જો ગમે તો લેશું. આમાં અવાજ આવે કે નહીં? લ્યા ભાગ ભાગ મને આ તો ડાયરેક્ટ આ હું દબીને દબીને રાખવાય કે આમાં વન ટુ પૂરું થાય.
ડાયરેક્ટ ડાયરેક્ટ. જેમ.
એટલે આ તો મજા આવી ગઈ હો.
લઈ લે તો.
હે, ઈ ગોપાલભાઈ લઈ દેવાનો છે મને.
હે ને?
એ જ વાત થઈ ગઈ છે.
વાત થઈ ગઈ ને?
હમ.
મારા બાપાને મારવાડી દઈ દઈશ ને હું આ લઈ લઈશ.
છે.
હા ગોપાલભાઈ, સારું હાલે.
અરે બહુ જોરદાર ગાડી આવે.
આમ અવાજ વગરનું, પણ આમ શરૂ થતો તો આમ ખબર તો પડી જાય ને શરૂ થાય છે.
રોજ હાકો એટલે આવડી જાય.
ફરી વાર એક આમ ફેરવતી આવું.
આમાં ક્યાં પેટ્રોલ બળે તારે?
ઓલી ફોર વ્હીલમાં કેમ સ્પીડ દેખાડે એમ જેમ દેખાડે છે. હવે છે ને ગોપાલભાઈ ટ્રાય મારવા જાય, ફાઇનલ કરે છે કે મિતાબેન ને લઈ દેવી કે નહીં એમ.
એ ભાઈ મને
જો જાય
આમાં ક્યાંથી ચાલુ થાય ભાઈ?
ડાયરેક્ટ ડાયરેક્ટ
સાફ પડે ને આમ રેસ આપે એટલે ચાલુ થઈ જાય.
કયો ગેર પાડવાનો?
એ ગેર બેર ના આમાં.
ડાયરેક્ટ જ હોય.
નો થઈ પણ એલા.
Parking mode.
ગોપાલભાઈ જાય છે તરે. હું જાઉં. આવી ગયા છે ને શૈલેષભાઈ ગિમ્બલ ને ડિસ્કો કરાવે છે. આ અમારા કેમેરામેન છે, મઢુલી સ્ટુડિયોના ઓનર. મઢુલી રેકોર્ડિંગ સ્ટુડિયોનો ઓનર બીજા છે, આ ખાલી મઢુલી સ્ટુડિયો, બરાબર ને?
બે એક જ છે.
આ તુલસી સ્ટુડિયોના ઓનર સડોદરા. એમ આવી જાય. સવાલ લાવ, તૈયાર થઈ જાય. તો તૈયાર થઈને બે જાય ગાડીમાં. હવે ઓલા આવે પ્રોડ્યુસર તારે આગળ હાલે એમ ને શૈલેષભાઈ?
હા, બહુ મોડું થઈ ગયું છે હવે. અમારે ગોપાલભાઈને જવાનું છે પાછું બોટાદ, બને એટલી ઉતાવળ રાખવાની છે.
હા, એ ઉતાવળ તમારે જ રાખવાની છે. હિમી તો તૈયાર થઈને બે ગયા છે અને આજ તો આપણે કાંઈક નવીન પહેર્યું છે, જીમીન કાપડું. હાલવામાં જરીક તકલીફ થાય પણ હાલશે. તો છે ને અમારે એક્ટર આજે કાનુડાનું ગીત છે ને જે તુલસી સ્ટુડિયો સડોદરા યુટ્યુબ ચેનલ ઉપરથી રિલીઝ થવાનું છે, એમાં જે રાધાનો રોલ કરવાના છે એ બેન આવી જાય.
તમે કરો છો?
તમે ઓળખતા હોય તો કમેન્ટ કરજો. એ આવડા હશે. તમે કઈ કહેશો?
હા, હું કહું?
<laughs>
હા, મિતાબેનની ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. ગમે ત્યારે મને એમ કે ને હું જાત કહું.
ચાલો, રાધા આવી ગયા છે ને એને ચેનલને સપોર્ટ કરવાનો કહી દીધું. તમે બધા કરો જ છો, પણ થોડોક વધારે કરો તો કઈ વાંધો નહીં.
હા.
અને અમે લોકેશન ઉપર જઈને તમને દેખાડું કેવી રીતનું લોકેશન છે.
હા, એમ. હજી
અમે લોકેશન ઉપર પહોંચી ગયા છે. જેમ હું લોગ બનાવું ને એમ આ લોગ બનાવે છે. રાધાથી હા અમે બે મંડાઈ પડ્યું છે.
અમે બે વ્લોગ ચાલુ કરી દીધા છે, તો ઈ પણ વ્લોગ બનાવે ને હું પણ વ્લોગ બનાવું છું. તો ચાલો,
અને લોકેશન છે કંઈક ડુંગર ગાળાનું. પગમાં હાલવામાં તકલીફ પડે એવું છે, કેમ કે આમાં કાંટા છે ચોક ચોક ને એ ભરાય છે કપડામાં, કપડાં તૂટી જાય. જો લોકેશન કંઈક એક મંદિર છે, કંઈક ભગવાનનું, કોઈ ભગવાનનું ખબર નથી. હા, મેં કાનોડો ને બધા ઊભા રહી ગયા છે ને હવે મેં ઊભા રહેવા જાય છે. કાંટા પકડી લીધી તો
આમ જો આ છે કે નહીં?
હાલો.
તું પછી મારી જેમ શરીર તો તારું હુકાતું જાય.
હા, એ બધા સેટિંગ ના કામકાજ કરી કરીને છે ને સેટિંગ ચાલુ છે બધું, પણ હજી લોકેશન ઉપર પહોંચ્યા. ચાલો, મારે મુહૂર્ત કરવાનું.
અગરબત્તી લેવા ગયા બેન.
ના ના, વ્લોગ તો કરવાનું ચાલુ.
અગરબત્તી.
એટલે આમ થઈ ગયું ને કેમેરો આમ રાખ.
અરે ભૂરા, ઉતાવળ રાખજે. આવી ગયા. એ કઈ ઘટે તો લુંગા પીડા લે.
ગાયું ટંકો દીધો બધા વહી આવ્યા, પણ મુહૂર્ત કરવાનું છે ને તો અગરબત્તી નું ઓલું માચીસ બાકસ ભૂલી ગયા છે. તો હવે વિચાર એવો કરવી છે કે ઓલા પેલા જમાનામાં પાણો આમ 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 કરીને ઓલું કરે ને એવું શૈલેષભાઈ પાણે પાણે અગરબત્તી જગાવશે, બરાબર?
અગરબત્તી પકડો કે પછી
પેલા અગરબત્તી અમને જગવી જાવ, પછી એમ શરૂઆત કરી દઈએ. આમ આમ પાણા ગોતોય છોકરાઓ બે હારા જગવવાના.
કાનાને કામ કરવાનું કયો ને, કાનો એમનો ઉભો ઉભો વાસળી જ પકડી રાખે.
કાનાભાઈ.
શ્રીફળ કોને મારે જ વધારવાનું?
હા.
હાલો.
હાલો,
યા.
કરો ને ચાલુ.
કેમેરામેન રસિક ખખડ.
હાલો, કાંઈક બોલવાનું હોય તો બોલો બે શબ્દ.
ઉભો રહો, શેષ કાઢો.
શેષ તો ભેગો
શેષ આમાં આખું
કટ.
મોડું થાય છે. હાલો, તમારી ગાડી આવી ગઈ છે. આ ગિમ્બલમાં ચડાવવા છે.
એને કયો તૈયાર થઈ જાય હરખા.
એટલે ક્યાં ગયું બ્લુટૂથ?
પૂરા ચાલુ નથી ને, નકર બધી મોટર ભરી નાખી.
ના ના, આ એક નવું આ કોનું લઈ લેજે.
કોણ આવે? એક કામ કર, તું મારા હાટુ ઉડિયાન કંટોલા એવું ગોતતો આય. વાસેટીન ફૂલડા ને ફૂલડા. હાલો લગાડો હવે પ્રસાદી ખાઈ લીધી.
હારે છે પ્રસાદ, હારે છે.
ડુંગરમાં ડુંગળી દાણો સારો જ લાગે.
સોનાની નગરી વાલી લાગે કાનુડા, તારા ઠાઠ ઠઠારો.
તો અહીંયા છે ને સોડોદરા ડુંગરમાં હું ગોતતી હતી હુડિયા, પણ હતા બહુ ઉપર. ચલો કે તમને દેખાતો હોય તો મને દેખાય છે. બે ત્રણ જોઈએ ને એમાંય તે બે ત્રણ હડેલા ને બે ત્રણ હારા, પણ આવી બહુ મજા શૂટિંગમાં હતી. ઝાડાના વશમાં હું પણ
છાશ પડી, દૂધ પડી, ખીચડી છે એમ
બોડીને કાંટા વાગતા હા ક્યારેક ક્યારેક. જો જડ્યું હુડિયા તોડ્યા, પછી કંટોલા ગોઈતા, પણ એ તો કાંઈ જડ્યા નહીં. હું હુડિયા તોડતી હતી ને ત્યાં શૈલેષભાઈ આવ્યા કે મને તાપો બે ત્રણ, તો બે ત્રણ એને સખાડું, એ કે આ ગઢું છે. પછી કૂણું દીધું.
હું હે ને જોઉં છું શૈલેષભાઈ કેવું ઉતાર્યું.
હમ.
મોઢું નથી દેખાતું.
દેખાણું દેખાણું.
ભારે હારું ઉતાર્યું કા?
મસ્ત બનાવ્યું.
સંજ્ઞા લોકેશન બહુ મસ્ત હતું. હુડિયા ખાવાની મજા આવી ગઈ. કા તુષા, કેટલા હુડિયા ખાધા?
હા હો, કેટલાય ખાધા, અમુક તો ઈડ વાળા ઉડ્યા.
એવા ન ખાધા, એવા તેમ નાખી દીધા હતા. લ્યો શૈલેષભાઈ, તમારી મોંઘા મૂલ્ય અમાનત.
આવી ગયું.
તો સરસ રીતે શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે અને અમે નીકળી પણ ગયા છીએ ઘરે જવા માટે. અને હવે નવા વ્લોગમાં મળશું ફરી વાર કાલ. આ ચડાવીશ, થોડોક મોડો ચડાવીશ. આવજો.